Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના છોલે બનાવવાના છે અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં એક વાટકી કાબુલી ચણા આવે છે તે લીધેલા છે. તેને મેં ઓવરનાઇટ માટે પલાળીને રાખેલા છે અને એકદમ સરસ રીતે ફૂલાઈ ગયા છે અને પાણી પણ મેં કાઢી નાખેલું છે. હવે એક પ્રેશર કુકર લેવાનું છે, તેમાં આપણે ચણાને એડ કરી દેવાના છે. હવે તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે. ચણા ડૂબી એટલું જ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. એક મોટો એલચો એડ કરવાનો છે, તજનો ટુકડો એડ કરવાનો છે, તમાલપત્ર છે તે પણ આપણે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકી દેવાનું છે આપણે. અને ત્રણથી ચાર વિસલ આપણે કરી લેવાની છે. ત્યાં સુધીમાં આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે પાંચથી છ લસણની કળી લેવાની છે, એક નંગ લીલું મરચું લેવાનું છે, આદુનો ટુકડો છે તે પણ લેવાનો છે, કાજુના ટુકડા છે તે પણ આપણે લેવાના છે બે ચમચી જેટલા. હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ મજાની પેસ્ટ તૈયાર કરશું. પહેલાં અત્યારે આવી અચકચરી જ વાટવાની છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલું મોરું દહીં આવે છે તે લેવાનું છે, બહુ ખાટું હોય તેવું નથી લેવાનું. હવે તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે, પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરવાનું છે, છોલે મસાલો છે તે પણ આપણે એક ચમચી જેટલો એડ કરવાનો છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ફરીથી પેસ્ટ બનાવી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. બસ આવી જ કરવાની છે. હવે અહીંયા કુકર પણ ઠરી ગયું છે. હવે આપણે ચેક કરી લેવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાના ચણા બફાઈ ગયા છે. હવે આપણે વઘાર કરી લઈએ. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે અત્યારે બે થી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. એક ચમચી જેટલું જીરું એડ કરી દઈ. જીરું સરસ રીતે ખીલવા દેવાનું છે. તમે જોઈ શકો છો તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક વાટકી જેટલા ટમેટા લીધેલા છે, તેને મેં ચોપરમાં ચોપ કરેલા છે તે લેવાના છે. અહીંયા આપણે મિક્સચરમાં પેસ્ટ નથી તૈયાર કરવાની, આવા અચકચરા જ કરવાના છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો ટમેટા સરસ રીતે ગળી ગયા છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલી કસૂરી મેથી એડ કરવાની છે.
તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલું સંચળ પાવડર છે તે એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. બાફતી વખતે નાખેલું છે એટલે સાચવીને આપણે એડ કરવાનું છે. હવે જે બનાવેલી પેસ્ટ હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. જરા પણ દહીં ફાટશે નહીં. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે બે મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે અને તેલ પણ થોડું થોડું છૂટવા લાગ્યું છે. તમે Punjabi છોલે પણ ભૂલી જાશો તેવા સરસ મજાના છોલે દહીંવાળા તૈયાર થઈ જશે. હવે જે બાફેલા ચણા હતા તે આપણે પાણી સહિત જ એડ કરવાના છે અને એમાં જ આપણે સરસ રીતે ઉકાળવાના છે. તમે જોઈ શકો છો દહીં જરા પણ ફાટ્યું નથી અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને સરસ રીતે ઉકાળવાના છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉકળી ગયા છે. હવે તેમાં આપણે છોલે મસાલો છે તે આપણે એક ચમચી જેટલો એડ કરી દેવાનો છે અને થોડીક આપણે કોથમીર પણ એડ કરી દઈ અને ડુંગળીની આવી રીતના રિંગ કરેલી છે તે આપણે આવી રીતના ઉપરથી એડ કરી દઈશું. તો છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. આ તમે રાઈસ અથવા તો પરાઠા સાથે સર્વ કરી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.